શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપની ચેનલ ધર્મની પાઠશાળામાં આપનું સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોમાં આપણે જાણીશું કપાળ પર તિલક લગાવવું શા માટે શુભ માનવામાં આવે છે અને તેના શું ફાયદા છે. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને જો આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી પહોંચી શકે. ધન્યવાદ. મિત્રો, આપણા હિન્દુ ધર્મમાં કપાળ પર તિલક કરવાનું વિશેષ મહત્ત્વ માનવામાં આવે છે. કપાળ પર તિલક કરવા સંબંધિત ઘણી માન્યતાઓ છે. તિલક કરવાથી જીવનમાં સકારાત્મકતા તો આવે જ છે, પરંતુ કુંડળીમાં હાજર ગ્રહો પણ શાંત થાય છે. સામાન્ય દિવસોમાં કે કોઈ ખાસ તહેવાર પર વિવિધ પ્રકારના તિલકનો ઉપયોગ કરવામાં આવે છે. આવો જાણીએ કપાળ પર તિલક લગાવવું શા માટે શુભ માનવામાં આવે છે અને તેના શું ફાયદા છે. તિલકને ભગવાન વિષ્ણુનો મહિમા માનવામાં આવે છે. કપાળ પર તિલક કરવાથી વ્યક્તિ પાપોમાંથી મુક્ત થઈને પુણ્યની પ્રાપ્તિ કરે છે. તિલકને ટ્રિનિટી એટલે કે બ્રહ્મા, વિષ્ણુ અને મહેશનું પ્રતીક માનવામાં આવે છે. વિવિધ સમુદાયોમાં તિલક લગાવવાની વિવિધ રીતો અને મહત્ત્વ છે. શાસ્ત્રો અનુસાર તિલક લગાવવાથી ગ્રહોની સ્થિતિ સુધરે છે અને અટકેલા કામ પણ થાય છે. દિવસ પ્રમાણે તિલક લગાવવાથી શુભ ફળ મળે છે. એવું માનવામાં આવે છે કે સોમવારે સફેદ ચંદનનું તિલક લગાવવાથી મન શાંત રહે છે. મંગળવારે ચમેલીના તેલમાં સિંદૂર મિક્સ કરીને તિલક લગાવવું શુભ માનવામાં આવે છે. બુધવારે સૂકા સિંદૂરનું તિલક લગાવવાથી ભગવાનની વિશેષ કૃપા પ્રાપ્ત થાય છે. ગુરુવારે પીળા ચંદન અથવા હળદરનું તિલક લગાવવાથી ઘરમાં સુખ સમૃદ્ધિ આવે છે. શુક્રવારે લાલ ચંદન અથવા કુમકુમનું તિલક લગાવવાથી ઘરમાં સુખ શાંતિ આવે છે. શનિવારે ભસ્મનું તિલક લગાવવાથી જીવનમાં આવતી સમસ્યાઓ દૂર થાય છે. રવિવારે લાલ ચંદનનું તિલક લગાવવાથી વ્યક્તિને માન સન્માન અને ધનની પ્રાપ્તિ થાય છે. શાસ્ત્રો અનુસાર ચંદનનું તિલક લગાવવાથી ઘર અન્ન અને ધનથી ભરેલું રહે છે અને સૌભાગ્યમાં વધારો થાય છે.
વૈજ્ઞાનિક રીતે પણ તિલક લગાવવાનું વિશેષ મહત્વ છે. કહેવાય છે કે કપાળ પર તિલક કરવાથી મગજને ઠંડક મળે છે. આનાથી વ્યક્તિનું ધ્યાન કેન્દ્રિત કરવામાં સરળતા રહે છે. એવું કહેવાય છે કે કપાળ પર તિલક કરવાથી વ્યક્તિનો આત્મવિશ્વાસ પણ વધે છે અને તે પોતાનો નિર્ણય ખૂબ જ મજબૂતીથી લે છે. મિત્રો, આજના વિડીયોમાં આપણે સાંભળ્યું કપાળ પર તિલક લગાવવું શા માટે શુભ માનવામાં આવે છે અને તેના ફાયદા શું છે. મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. મને સાંભળવા બદલ ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.